હાલ gujarat ની અંદર ganesh મહોત્સવ ચાલી રહ્યો છે અને આજ ganesh મહોત્સવની અંદર કેટલાક લોકો એ પોતાની આડકતરી નજરે એ ધ્યાન રાખીને બેઠા હોય છે કે કયા ganesh પંડાલની અંદર જઈએ તો ત્યાં ચોરી કરવા મળે. હું વાત સુરતની કરી રહ્યો છું કે જ્યાં 1, 2, 3, 4 નહીં પરંતુ એક જ રાતની અંદર એક અડધી કલાકમાં 8 જેટલા ganesh પંડાલોમાં ચોરી થઈ. વાત સુરતના મહિધરપુરા વિસ્તારમાં એ તસ્કરોએ એક જ રાતની અંદર 8 ganesh પંડાલોને નિશાનને બનાવી ચોરી કરતા ભક્તોની અંદર ભારે રોષ હતો. જો કે મહિધાપુરાના દારૂખાના રોડ પર આવેલા અલગ અલગ ganesh પંડાલોમાં મોડી રાત્રે ચોરી થઈ હોવાના સમાચાર સામે આવતાની સાથે જ ત્યાં પોલીસ પહોંચી હતી અને તપાસની શરૂઆત કરતા ચાંદીની મૂર્તિ, દીવા અને રોકડ સહિતના મુદ્દામાલોની ચોરી કરીને બે ચોરે ફરાર થયા હોવાના સમાચાર હતા. ચોરી કરવા આવેલા તસ્કરોએ સીસીટીવીમાં કેદ થયા અને પોલીસે સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં જ આકાશ ઉર્ફે તાંબો, ગોવિંદ દંતાણી અને સોહિલ સાઈ દંતાણી નામના બે તસ્કરોની ચોરીમાં એ ગયેલા એ મુદ્દામાલ સાથે ધરપકડ કરી. મહિધાપુરા વિસ્તારની અંદર દારૂખાના રોડ પર આવેલા એ 8 પંડાલોની અંદર જ્યારે આ ચોરીના સમાચાર સામે આવ્યા ત્યારે તમામ લોકો એવું કહી રહ્યા હતા કે મોડી રાત્રે 2 વાગ્યા 2:30 વાગ્યા સુધી અમે ganesh પંડાલ પાસે જ બેઠા હતા, ત્યાં સુધી કોઈ જ ઘટના નહોતી બની. જો કે પોલીસે સીસીટીવીની તપાસ કરતાની સાથે જ આખી આ ઘટના એ 3 વાગ્યાના અરસાથી લઈને લગભગ 4:30 સમયના અરસાના દરમિયાન આ ઘટના બની હતી કે જ્યાં ચોરીનો બનાવ બન્યો હતો. ત્યારબાદ આ બે લોકોએ જે આવ્યા હતા એ માત્ર 50 મીટરના અંતરમાં આવેલા 4 ગલીના એ ganesh પંડાલોની અંદર ચોરી કરી, એક બાદ એક ગલીમાં જઈને ganesh પંડાલોની અંદર ઘૂસે એ તાંબા અને ચાંદીના વાસણોની ચોરી કરી, પિત્તલની મૂર્તિઓની પણ ચોરી કરી. જો કે આખી ઘટના મામલે પોલીસે ગણતરીના કલાકોની અંદર જ આરોપીઓની ધરપકડ કરી અને ધરપકડ થતાની સાથે જ સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. શું કહ્યું પોલીસ અધિકારીએ સુરતની અંદર આ ganesh પંડાલની અંદર ચોરી બાદ આરોપીઓની ધરપકડ થઈ એ મામલે, સાંભળો એ પણ.
कल रात को महिधरपुरा पुलिस स्टेशन विस्तार में लगभग 3 से 4 बजे के बीच में दो हिंदू लड़के वहाँ जो गणपति जी स्थापित होते हैं अलग अलग पंडालों में जाके चोरी करने की कोशिश करते हैं। वहाँ पे पंडालों में जो बर्तन वगैरह पड़े होते हैं उनकी चोरी करते हैं और जो थोड़ा बहुत लोगों का चढ़ावा होता है उसकी चोरी की है। तो जैसे ही हमें सूचना मिलती है तो सूरत शहर की पुलिस जो है अलग अलग टीमें बना के जो लोकल सीसीटीवी है उसका एनालिसिस करती है और उसके आधार पर जो हमें ट्रेसेस मिलते हैं और जो लोकल प्राथमिक तपास करने के बाद माहिती मिलती है, हमें पता लगता है कि दो युवान लड़के, हिंदू लड़के जिनकी उम्र लगभग 20 से 22 साल है, तो उन्होंने यह जो भी घटना है की है। तो उसके बाद हमें जो माहिती मिलती है, हम इसको ट्रेस करते हुए लगभग सिंगनपुर इलाके के आसपास से इन दोनों जो आरोपी हैं उनको पकड़ लिया है। तो पकड़ने के बाद जो हमें माहिती मिली है कि दो लड़कों के जो नाम है, एक का नाम है आकाश उर्फे तंबो गोविंद और दूसरे का है साहिल दंतानी। तो मुद्दा माल भी जो है पूरी तरह से रिकवर कर लिया गया है और जो लोकल आयोजक हैं उनसे भी बातचीत हो गई है और किसी भी तरह का कोई असंतोष नहीं है और पूरा जो माहौल है वो शांतिपूर्वक है।
सर, ये चोरी के इरादे से आए थे और कितने पंडाल में चोरी की थी?
कोई क्रेडेंशियल्स नहीं है और ये जनरली बर्तन बेचते हैं। तो जब इनके पास सामान बेचने के लिए कोई सामान नहीं था तो इन्होंने अलग अलग पंडालों से बर्तन चोरी किए ताकि वो बर्तन बेच के थोड़े बहुत पैसे इकट्ठे कर सकें। किसी भी तरह का धार्मिक श्रद्धा का उल्लेख की धार्मिक श्रद्धा को खंडित करना उनका उद्देश्य नहीं था। तो सब फक्त और फक्त चोरी करने के उद्देश्य से वह आए, आसपास के बर्तनों चोरी किए और जो भी मुद्दा माल है वो पूरे का पूरा रिकवर कर लिया गया है।
તો જે તસ્કરો એ ચોરી કરવા માટે સુરતના એ ગણેશ પંડાલમાં પહોંચ્યા હતા એ કોઈ ચોર ન હતા, એ વાસણ વેચનારા એ બે શખ્સો હતા જેમની પાસે રૂપિયાની અછત હતી અને તેમની પાસે વેચવા માટે કોઈ વાસણ ન હોવાના કારણે તેઓએ ગણેશ પંડાલને નિશાને બનાવ્યા. મહિતાપુરા વિસ્તારમાં ગણેશ પંડાલમાં થયેલા ચોરીના કિસ્સામાં પોલીસે બે આરોપી, જેમાં આકાશ ઉર્ફે તાંબો ગોવિંદ દંતાણી અને સોહિલ સાઈ દંતાણીની ધરપકડ કરી છે. તમામે મુદ્દામાલ પણ કબજે કર્યો છે અને આ ઘટના બાદ પોલીસે એ પણ તપાસની શરૂઆત કરી છે કે ભૂતકાળની અંદર કઈ કઈ જગ્યા ઉપર અથવા અન્ય કોઈ જગ્યા ઉપર આ જ પ્રકારે કોઈ વાસણની ચોરી કરી છે કે કેમ, તેને લઈને તપાસ હાથ ધરી છે. જો કે મોડી રાત્રે ગણેશ પંડાલની અંદર આ પ્રકારે ચોરી થતાની સાથે જ ગણેશ ભક્તોની અંદર એ આક્રોશ જોવા મળ્યો હતો, કેમ કે સુરતની અંદર એક સાથે બે ચાર નહીં પરંતુ 8 ગણેશ પંડાલોની અંદર ચોરી થઈ હતી. એ વિસ્તારની અંદર એ ચકચાર મચ્યો હતો કે આ ગણેશ પંડાલની અંદર આવેલા એ ચોરો કોણ છે, જેને લઈને લોકોમાં પણ આક્રોશ હતો. પરંતુ સુરત પોલીસની કાબેલિયત કામગીરીના કારણે ગણતરીના કલાકોમાં જ આ કેસ એ ઉકેલાયો છે. મોડી રાત્રે ચોરી થઈ અને વહેલી સવારે ચોરોને એ મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે તે અમારી ક્રાઇમ સ્ટોરીના કમેન્ટ સેક્શનમાં જણાવજો અને જો તમે હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કેમ કે અમે આપને બતાવીશું પોલિટિકલ વિથ ક્રાઇમ. નમસ્કાર.